Powerhouse for business growth અંતર્ગત એક આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મોટી સંખ્યામાં લોકો પણ ઉમટ્યા હતા. જો કે powerhouse for business growth પર MarkPatent.org દ્વારા 17મો આંતરરાષ્ટ્રીય સેમિનાર યોજવામાં આવ્યો, જે બૌદ્ધિક સંપદા અધિકારો અને તેના ઘટકો જેવા કે ટ્રેડમાર્ક્સ, પેટન્ટ્સ, કોપીરાઇટ્સ, ડિઝાઇન વગેરેની જાગૃતિ ફેલાવવા માટે કાર્ય કરે છે. તેણે 10મી અને 11મી ફેબ્રુઆરીએ 2 દિવસનો ઇન્ટરનેશનલ પ્રોપર્ટી રાઇટ્સ પર તેના 17મા ઇન્ટરનેશનલ સેમિનારનું આયોજન કર્યું છે. આ વર્ષની થીમ Powerhouse for Business Growth છે. સમગ્ર વિશ્વમાંથી આવેલ સ્પીકર્સ બૌદ્ધિક સંપદા અધિકારીઓના મહત્વ અને વ્યવસાયના વિકાસમાં મહત્વની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો. અત્યાર સુધી આ ક્ષેત્રમાં ભારત ઘણું પાછળ હતું, પરંતુ હવે તેને પણ આગેકૂચ કરી છે અને ચાલુ વર્ષે સારો એવો ગ્રોથ કર્યો હોવાનું નિષ્ણાંતોએ જણાવ્યું હતું.
દેશોના નિષ્ણાત પણ આવેલા છે. હવે આપણે જાણવું જોઈએ કે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી અને એના રાઇટ્સ એ દુનિયા માટે બહુ અગત્યની વસ્તુ બની ગઈ છે. બિઝનેસ એટલે કે વેપાર, ઉદ્યોગ, એના માટે આપણે જાણીએ છીએ કે સંશોધન અને ઇનોવેશન એનાથી જ આગળ વધાય છે અને સંશોધન ઇનોવેશન કરે તો એનું પેટન્ટ, એનું ટ્રેડમાર્ક, એનું ડિઝાઇનિંગ કરવામાં આવતું છે. એ આખું આઈપીઆરનું વિશ્વ છે.
અમે એક 17 વર્ષથી એક સેમિનાર કરી રહ્યા છે, જેનો એક જ ઉદ્દેશ્ય છે અવેરનેસ કરવાની આઈપીઆર માટે. જેટલા બી લોકો બિઝનેસ કરે છે, જેટલા સ્ટુડન્ટ્સ છે, એ લોકો બધામાં એક જાગૃતતા આવે કે આપણે બિઝનેસ કરવો હોય તો એક વેસ્ટર્ન અપ્રોચ આપણે અપનાવીએ કે જેમાં પેટન્ટ ફાઇલ કરવાથી આપણને કેટલો ફાયદો થાય છે, ટ્રેડમાર્ક ફાઇલ કરવાથી આપણને કેટલો ફાયદો થાય છે. અને જેના માટે અમે 12 અલગ અલગ કન્ટ્રીમાંથી સ્પીકર્સ બોલાવ્યા છે, જે જેમનો પોતાનો એક્સપિરિયન્સ કહેશે અને આપણને કહેશે કે એ કન્ટ્રીમાં તમે ખાલી પ્રોડક્ટ વેચીને નથી કમાઈ શકતા, તમે ફક્ત બ્રાન્ડ નેમનું લાઇસન્સ આપો, તમારું સંશોધન જે છે એનું ખાલી લાઇસન્સ આપો તમે કોઈને બનાવવા માટે, અને એમાંથી જે રોયલ્ટી અર્ન થાય એ એક બહુ મોટી વસ્તુ છે.